વંદન કરી આજના દિવસની શરૂઆત કરી. મહાદેવ બધાને. આજે મારી રામદેવભાઈનો બર્થડે છે, તો જન્મદિવસની હાર્દિક શુભકામના રામદેવ.
કાંઈ નહીં, તમારા આશીર્વાદ એમ આવી ગયું પછી.
8 વાગે રાત્રે ભૂકંપ આવ્યો હતો.
આવ્યા ભેરે.
તો જો નાઈ ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે. ઘોડલાની વાઘો તમે ચાલ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ. સૂરજ દાદા જો નીકળી ગયા, સરસ મજાની રજા લઈને માતાજીની. અને લીમડામાં કોલ આવ્યો જોરદારનો, થોડો થોડો થઈ ગયો. મહાદેવ શિવશંકર. આજનું વ્યૂ સરસનું. હાલો હવે ઘરે. હાલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ બધાને. આજે મારી રામદેવભાઈનો બર્થડે છે, તો જન્મદિવસની હાર્દિક શુભકામના રામદેવભાઈ. જાજી કરી માતાજી ખૂબ સુખી રાખે, જીવનમાં ખૂબ આગળ વધો, પ્રગતિ કરો, તમારા દાદાનું બાનું નામ રોશન કરો, પછી માતા પિતાનું, નાના નાનીનું, મામા મામીનું, બધાનું નામ રોશન કરો, એવા તમારા મમ્મીના આશીર્વાદ. અને અહીંયા જો આજે રામનવમી છે, તો રામદેવભાઈનો રામનવમીને દિવસે જન્મ હતો, પણ આજે તારીખ પણ ઈ જ છે. હે બા?
ગાય અહીંયાથી ડોકાઈ જતો.
20 વર્ષે.
ગાય જો તો મમ્મી, અહીંયાથી મોટું.
અહીંયા જારીએથી જો ગાય માતા. શું છે? હે, અહીંયા કાંઈ નથી મૈયા. તો જો નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે. હવે મારે થોડોક આજે રવિવાર છે એટલે યજ્ઞ કરી લઉં. અને આજે રામદેવભાઈનો હેપી બર્થડે છે, એટલે રામદેવભાઈ પણ વહેલા ઉઠી ગયા, મેં પણ વહેલા ઉઠી ગયા અને આપણે માતાજીનો યજ્ઞ કરી લઈએ. આજે નવરાત્રિનો છેલ્લો દિવસ છે, એટલે રામનવમી પણ છે અને નવરાત્રિનો છેલ્લો દિવસ છે. આજે વાર રવિવાર છે, ભૂલ લાગી, સોરી. એટલે વાર ને તૈથ ને કંઈક જ ભેરું થાય, પણ આજે રામદેવભાઈની તારીખ ને તૈથ બે ભેરું અસલનું થઈ ગયું અને હેપી બર્થડે છે, એટલે એવું બધું છે. તો કન્ટિન્યુ રહેજો. આજનો વ્લોગ સ્ટાર્ટ કરશે રામદેવભાઈના જન્મદિવસથી. અહીંયા જો મેં યજ્ઞની તૈયારી કરી લીધી અને અહીંયા મારે માતાજીનો દીવો ભરે, માતાજી નાગભાઈ મના ચરણોમાં વંદન કરી આજના દિવસની શરૂઆત કરી. તો હાલો આજે મંદિરે જઈ આવી. મોડું થઈ ગયું કેમ કે યજ્ઞ કર્યો અને ઘરે ધૂપ દીવા કર્યા, રામ રક્ષા સ્તોત્ર કર્યું, એટલે થોડુંક મોડું થઈ ગયું. તો આપણે મંદિરે જઈ આવી, મહાદેવને મનાઈ આવી.
મહાદેવ મહાદેવ. આજે મહાદેવને પણ નવા કપડાં. મહાદેવ, જય શિવશંકર ભોળાનાથ. રામનવમીની હાર્દિક શુભકામના મહાદેવજીને, ગણપતિ મહારાજ અને મારા વાલા પ્યારા હનુમાનજી દાદાને રામનવમીની હાર્દિક શુભકામના. મહાદેવ મહાદેવ. Happy birthday. તો હું અમને કેવા કઈ માગીશ? હું કેવા માંગો ભાઈ?
કઈ નહીં, તમારા આશીર્વાદ એમ આવી ગયું પછી.
ના, આવડે જ નહીં હો ભાઈ.
તું વિડીયો ઉતાર લે, તું વિડીયો ઉતાર લે, મને ખબર છે એટલે જ હું નથી ગાતો.
ઉતારું.
તારા મમ્મી શું કરે, તારા પપ્પા? બધા મજા.
બધાય મજા.
હું
કુછ ભી.
કુછ ભી બોલો. તો ભગવતી બા, સારું ને?
હારું હોય તો અહીં બેઠી છું.
હોર હોરમાં આપણે બે બાંધી લીધું.
હા.
મારે કેટલા વર્ષ થયા?
તારી 18માં ઉતરીને 19મા વર્ષમાં બેઠો. કોઈ થયા 19 વર્ષનો હશે.
એવું?
હા.
બીજું?
બીજું કાંઈ નહીં.
સાચું તો હજી મારો ન કહેવાય ને, 2 વાગે કહેવાય.
હા, 2:55 અને રામનવમીએ અભિજીત નક્ષત્રમાં રામદેવસિંહનો જન્મ દિવસ છે.
એવા ભર.
જન્મ દિવસની હાર્દિક શુભકામના. કેટલી વખત કે આજ આખો દી હાર્દિક શુભકામના જ કરવાની છે.
તમે તો મને એક વખત જ કીધું છે એટલે ખોટું.
પછી તું છે ને તાર જન્મ થયો ને પછી 8 વાગે રાત્રે ભૂકંપ આવ્યો હતો.
આવ્યા ભેરે ધરતી હલાઈ નાખી.
ધરતી હલાવી નાખી, ધણા હૈલી જાઉં હેંજો, ધરતી હલાવી નાખી. એટલે જીવનમાં પ્રગતિ કરો, પ્રગતિના પંથે જાઓ. એ
આજ હું લઈ દઉં તમને?
આજ હું તને છે ને ઠાર લઈ દઉં, ઠાર.
બુલેટ નહીં હાલે?
ના, ઠાર. તો આજે રામનવમી છે, તારીખ છે 6, ચોથો મહિનો, 2025.
એટલા વરસ પહેલી વખત આવી નહીં રામનવમી?
હા, પહેલી વખત. એટલે રામદેવભાઈનો 2006માં આવી હતી, 6/4 2006.
એક 2006 માં આવી હતી ને હવે તી બસ આવી આવી
કેવું આમ જે 6/4/2006.
6 4 6.
હા, ત્યારે રામદેવભાઈનો બર્થડે છે, એટલે કે જન્મદિવસ છે. અને એ રામદેવભાઈનો જન્મ થયો હતો ને તયે પણ રામનવમી હતી અને તારીખ 6, ચોથો મહિનો અને 2006માં હતી.
રામનવમી હતી.
અને આજે 20 વર્ષે પાછો, 19 વર્ષે નહીં, 19 વર્ષે પાછું 6 તારીખ, ચોથો મહિનો અને 2025.
6/4/2006.
આ 25 કેટલું સરસનું.
હા,
એટલે જન્મદિવસની હાર્દિક શુભકામના. જીવનમાં ખૂબ પ્રગતિ કરો. મા નાગબાઈ તમને સારું આરોગ્ય દે અને ધંધા કમાણી સારી કરો એવા તમારા મમ્મીના આશીર્વાદ.
ધંધો બહુ રહ્યો ને મારે. હા,
Thank you. જુગ જુગ જીવો મેરે લાલ. ભાઈ જો આજે હેપી બર્થડે એટલે પપ્પાને પગમાં પડે રૂપિયા તો દેવાના હોય. કેટલા દેવો? 200 વાળી. હાલે જા, જી લે અપની જિંદગી. એટલે 20 રૂપિયા.
20 રૂપિયા બસ.
તાર પપ્પા એ 200 નોટ દીધી ને મેં બગડો જ દીધો, પણ મીંડું એ એક મીંડું.
જો પપ્પા ની બધા વહી ગયા બસ.
તો બધાને જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. અને આજે રામનવમી છે તો બધાને રામનવમીની હાર્દિક શુભકામના. અને આજે અમારા રામદેવનો હેપી બર્થડે છે ને તો મારે કીર્તન ગાવું છે, રામજીનું છે, લક્ષ્મણનું, એટલે એ કીર્તન ગાઉં છું. મને બહુ ગમે છે, મારું ફેવરેટ છે. હું આમથી તે ઘરમાં કામકાજ કરતી હોય ને તો આ કીર્તન ગાઉં અને આમ મનમાં મનમાં ગાતી હોય. તો ચાલો આપણે કીર્તનને સ્ટાર્ટ કરી.
રામજી કી ચાલ દેખો.
હેજી લક્ષ્મણ ઘડીક તો ઉભાર્યો મારા વીર, ઘોડલાની વાઘો તમે ચાલો ને. કરવી મારે રાઘવના દિલડાની વાત, હે થોભાવો રથડો તમારો રે. હેજી લક્ષ્મણ યા મન ખાએ દીધા છે અમને દુઃખ, એવા વનમાં દાડા વિતાવ્યા રે. માન કરી જોયા અયોધ્યાના મુખ, એવા પાછા વનમાં વળાવ્યા હેજી લખમણ ઘડીક તો ઉભાર્યો મારા વીર, ઘોડલાની વાઘું તમે ચાલો ને.
હેજી લખમણ યાવન મારે રખોપા કરશે મારો રામ, મારા રામના કોણ કરશે? એને સીતા વિના દિવસ ને રાત એવી ઝણલા કોનો સે. હેજી લખમણ ઘાયલ રે રુદાનો મારો રામ, મારા રામની રાહે રે જો રે. એના વિયોગી કાંઈ દલડાની વાત, જાનકીના દુઃખના કે જો રે. અને લખમણ રામ છે મારો ભવો ભવનો બળથા, હે રામૈયો જાણી અમે સેવસું રે. દલડે દીધા ઘણ કેરા ઘા, હેજી ફૂલડા જાણી અમે સેવસું રે. હેજી લખમણ ઘડીક તો ઉભાર્યો મારા વીર, ગોળલાની વાગુ તમે જાલો ને. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મારું કીર્તન કેવું લાગ્યું? લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમને કીર્તન ગમતા હોય અવનવા તો હું છું, અમારી બુક છે, આમાં બે ત્રણ બુક છે, હું તમને દેખાડીશ. ઘણા બધા મારા બાની જમાપૂંજી છે બુકો ઘણી બધી કીર્તન, એમાં જોઈ જોઈને હું શીખું છું, બોલું છું, ગાઉં છું. જય માતાજી. અને બધા મારા દીકરાના આશીર્વાદ આપજો રામદેવને.
હા.